જો જડ પદાર્થ શક્તિમાન છે તો વિચાર સર્વશક્તિમાન છે. જો જડપદાર્થ શક્તિમાન છે તો વિચાર સર્વશક્તિમાન છે. આ વિચારને તમારા જીવનમાં ઉતારો. તમારી સર્વ તમારી સર્વશક્તિમત્તા, તમારી ભવ્યતા અને તમારા મહિમાના વિચારોથી તમારી જાતને ભરી દો. ઈશ્વર કરે ને તમારા મસ્તકમાં કોઈ વહેમનો પ્રવેશ ન થાય. ઈશ્વર કરે ને આપણે જન્મથી જ આવી બધી વહેમગ્રસ્ત અસરોથી અને આપણી નિર્બળતા અને અધમતાના, જીવનને નિષ્ક્રિય બનાવનાર ખ્યાલોથી ઘેરાઈ ન જઈએ. તમારી જીવાણુ કોષની અવસ્થાથી આજની મનુષ્ય અવસ્થા સુધીનું નિરીક્ષણ કરો. આ બધું કોણે કર્યું? તમારી પોતાની ઈચ્છાશક્તિએ જ. એ સર્વશક્તિમાન છે એ હકીકતનો શું તમે ઇનકાર કરી શકો ખરા? જે શક્તિએ તમને આટલું ઉચ્ચ સ્થાન અપાવ્યું તે હજી પણ તમને ઉચ્ચતર સ્થાન અપાવી શકે. તમારી ઉપર છે ચારિત્ર્યની. તમારે જરૂર છે ચારિત્ર્યની, ઈચ્છાશક્તિને વધુ બળવાન બનાવવાની.
જય શ્રી ગુરુ મહારાજ કી જય.